ભારતીય જનતા પાર્ટીએ મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દાઓ પરથી સસ્પેન્ડ કરતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણીને લઈને તેમના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની બીજી યાદીએ તમામ રાજકીય વિશ્લેષકોને ચોંકાવ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીએ vadodara બેઠક પરથી વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કર્યા હતા. જોકે ત્યારબાદ આજે ભારતીય જનતા પાર્ટીએ મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાને તમામ હોદ્દા ઉપરથી સસ્પેન્ડ કરતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. ત્યારે આ મામલે જ્યોતિબેન પંડ્યાએ પત્રકાર પરિષદ યોજી પ્રતિક્રિયા આપી હતી અને આ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટીએ રંજનબેન ભટ્ટને ટીકીટ આપવા મામલે નારાજગી વ્યક્ત કરી હતી.
Vadodaraના આપ સૌ મિત્રો અને સાથે મીડિયા સમક્ષ આજે મેં પોતે મારા સ્વભાવની વિરુદ્ધ જઈને આ કામ કરી રહી છું.
તો હું કરવાનું?
હજારો લોકોના મને ફોન આવે છે કે જ્યોતિબેન, તમારી અને આ બે આપણા બેન રંજનબેન કમ્પેરિઝન પાર્ટી કેમ નથી કરતી? મેં પણ મેયર તરીકે vadodara શહેરનું કામ કર્યું છે. આદરણીય રંજનબેન શહેરના પ્રમુખ પણ રહ્યા, સંસદ તરીકે 10 વર્ષ રહ્યા, એક આગેવાન મહિલા તરીકે પણ રહ્યા, પરંતુ કોઈક ને કોઈક એવું કનેક્શન છે કે જેના લીધે આજે ફરી એકવાર ત્રીજી વાર પાર્ટીને એમની અનિવાર્યતા મહેસૂસ થાય છે. એવી તે કઈ અનિવાર્યતા છે સાહેબ? અમારા Vadodaraનું કેમ આવું? સુરત આટલો વિકાસ કરે, અમદાવાદ આટલો વિકાસ કરે ને અમારો vadodara પાછળ રહી જાય. આદરણીય પાટીલ સાહેબે જે કીધું તમે જાણો છો ને હું જાણું છું.
તમને સસ્પેન્ડ કરવામાં આવે છે કે તમે રાજીનામું આપ્યું છે?
સવારથી મેં જણાવી દીધું છે કે હું આ રીતે કામ નહીં કરું, મારી જમીર માનતી નથી અને એટલે સસ્પેન્ડ તો કરવી જ પડે.
તમે ઓફિશિયલ લેટર મોકલ્યો છે રાજીનામાનો?
મેં તમને બધાઓને આ ચોખ્ખી વાત કરવાની વાત કરી, સસ્પેન્ડ તો કરવી જ પડે.
તમે કોઈ લેટર મોકલ્યો તો, તમે કોઈ એવું નિવેદન કર્યું હતું નેતાઓ સામે કે શું થયું એકદમ?
હું આ કીધું જે મેં તમને કીધું એ, અને જ્યારે પણ કોઈ પાર્ટીનું પદાધિકારી આવી વાત કરે તો પાર્ટીએ સસ્પેન્ડ કરવું પડે.
તમે તમારી નારાજગી કોના સમક્ષ ઠાલવી?
મારું પ્રોબ્લેમ એક જ છે કે આપણા vadodara શહેરનો વિકાસ, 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 મોદીજીની વિકાસની રાજનીતિ અને vadodara શહેર કેમ પાછળ રહી જાય? હું એમ કહું છું કે માનનીય રંજનબેનની એવી તે કઈ અનિવાર્યતા છે? શું હું એમનાથી ઓછી ભણેલી છું? શું હું કોંગ્રેસમાંથી કે અપક્ષમાંથી આવેલી છું? હું છોડી દો, હું ના ગમતી હોય તો શહેરમાં બીજી કેટલી બધી ભાઈઓ અને બહેનોની ટીમ છે, કેમ તમે કોઈને ટિકિટ નથી આપી શકતા? એવી તે કઈ અનિવાર્યતા છે કે આપણા vadodara શહેરના વિકાસના રૂપિયા જતા રહે છે?
ક્યાં ગયા?
I want to ask this.
એટલે ભ્રષ્ટાચારની વાત છે.
ક્યાં ગયા?
શોધો, તમે શોધો.
નહીં, તમે કોને ક્યાં ગયા?
આપશે અન્ય કાર્યકરો.
I am not sure, I don't know. હું એકલી ચાલો રેવાળી છું.
પણ હવે બહાર નીકળશે લોકો.
આજની તારીખમાં જે લોકો બિચારા પરેશાન છે, અંદર અંદર ડરે છે, મને ફોન કરીને કહે છે અને ખૂબ સ્થિતિ ખરાબ છે, પણ મારી પાર્ટી છે, હું શા માટે બિચારા લોકોનું અન્યાય થવા દઉં?
અપક્ષ ઉમેદવારી,
હું એકલી છું, હું જતી રહીશ, મારે તો બધા હજાર રસ્તા ખુલ્લા છે.
અપક્ષ ઉમેદવારી કરવાના.
પણ હા, મારા શહેરના લોકો કહેશે કે જ્યોતિબેન ચાલો આપણે બધા સાથે મળીને વડોદરાનો વિકાસ કરીએ, તો આઈ એમ રેડી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.